તો તાપી જિલ્લામાં સાયબર ક્રાઇમના ગુના બનતા અટકે અને લોકોમાં આ અંગે જાગૃતિ આવે તેવા ઉદ્દેશથી તાપી પોલીસે ખાસ પત્રકાર પરિષદ યોજી હતી. તેમજ તાપીની જનતામાં સાયબર ક્રાઇમને લઈને જાગૃતિ આવે તે માટે પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી. ત્યારે હાલમાં ડિજિટલ ઇક્વિપમેન્ટની વધતી માંગ સાથે સાયબર ક્રાઇમના ગુનાઓમાં પણ ઉછાળો આવ્યો છે. ત્યારે લોકો આવા સાયબર ક્રાઇમ સામે જાગૃત બને તે માટે સાયબર ક્રાઇમ સંબંધિત ગુનાના વિવરણ સાથેના સાઇન બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. તેમજ જિલ્લાની જાહેર જનતાને સાયબર ક્રાઇમથી બચવા માટે જરૂરી સૂચનો તેમજ માહિતીથી અવગત કરવામાં આવ્યા હતા. સાથે સાથે સાયબર ક્રાઇમ જાગૃતિ અંગે હેલ્પલાઇનની મદદ લેવા માટેની અપીલ પણ કરવામાં આવી હતી.
સ્ટેટર સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરીને જે ધ્યાન પર આવ્યું છે, એમાં મોટાભાગે આઠ નવ પ્રકારની મુખ્યત્વે મોડસ ઓપરન્ડી છે કે જેના ભોગ બનતા હોય છે, જેમાં જેની પણ હું માહિતી આપીશ. જેમાં સૌથી વધારે હોય છે કે ફેક આઈડેન્ટિટી. ફેક આઈડેન્ટિટી કોઈ વ્યક્તિ તમને કોલ કરે છે અને એ વ્યક્તિ પોતાની ખોટી ઓળખ આપે છે. ખોટી ઓળખમાં તમામ પ્રકારનું આવી જાય છે. આઈધર એ કોઈ પોતાના બેંક કર્મચારી તરીકે બતાવે છે, કોઈ બીજી ફાઇનાન્શિયલ એજન્સી તરીકે બતાવે છે, કોઈ એન્ફોર્સમેન્ટ એજન્સી, પોલીસ કે સીઆઈએસએફ કે એ રીતે પોતાને પ્રદર્શિત કરે છે, કોઈ તમારા મિત્ર તરીકે ખોટો તરીકે તમને કોલ કરી શકે છે અને પછી પૈસાની માગણી કોઈ જરૂરિયાતના ભાગરૂપે કરે છે અને એમાં પૂરી એની અંદર છાનબીન કર્યા વગર એમાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે અને આ રીતે પોતાના પૈસા જવાથી વ્યક્તિ ભોગ બનતો હોય છે.